ગુજરાત શૈક્ષણિક સંશોધન અને તાલીમ પરિષદ ગાંધીનગર પ્રેરિત જિલ્લા શિક્ષણ તાલીમ ભવન વલસાડ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ વલસાડ, જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધરમપુર દ્વારા આયોજિત ઝોન કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે દિવસ માટે ઉમેશકુમાર રૂસ્તગી, નિયામક શ્રી, નહેરુ વિજ્ઞાન કેન્દ્ર, મુંબઈના હસ્તે જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધરમપુર ખાતે પ્રારંભ કરવામાં આવ્યો. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા દર વર્ષે બાળકોમાં વૈજ્ઞાનિક દ્રષ્ટિબિંદુ વિકસે તથા બાળકોમાં સંશોધન વૃત્તિ જાગૃત થાય, બાળકો ગણિત અને વિજ્ઞાન જેવા વિષયોમાં વધારે રસ લેતા થાય અને સાથે સાથે વિદ્યાર્થીઓમાં રહેલી બાળ વૈજ્ઞાનિક જિજ્ઞાસાને ઉજાગર કરવા માટે આવા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આયોજિત કરવામાં આવે છે. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં દક્ષિણ ઝોનના સાત જિલ્લાની શ્રેષ્ઠ કૃતિ પસંદગી પામેલ તેવી સિત્તેર કૃતિઓ આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં રજૂ કરવામાં આવી છે. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાંથી પસંદગી પામેલ શ્રેષ્ઠ કૃતિઓ રાજ્ય સ્તરીય બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં દક્ષિણ ઝોનનું પ્રતિનિધિત્વ કરશે.
આમાં અલગ અલગ પાંચ વિભાગોની કૃતિઓ છે અને સમાજને ઉપયોગી અનેક કૃતિઓ બાળકોએ ખૂબ જ સરસ ટેકનિકલ એક્સપર્ટાઇઝ સાથે બધી કૃતિઓ મૂકી છે કે જે જેનો ટાર્ગેટ જે છે કે આપણા સમાજને અલગ અલગ સ્તરો પર, કૃષિ વિષયક છે, આરોગ્ય વિષયક છે કે પછી વાહન વ્યવહાર, ગાણિતિક, અલગ અલગ વિષયો પર એ કૃતિઓ નિર્ભર છે અને જેનો સમાજને ફાયદો થશે.